ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો. શ્રી કૃષ્ણ ભક્ત મીરાબાઈની સત્ય ઘટના. મિત્રો, આ ખૂબ જ સરસ મજાનો પ્રસંગ છે. અકબરના સમયનો આ પ્રસંગ છે. તો મિત્રો, ખૂબ જ ધ્યાનથી સાંભળજો. વીડિયો સારો લાગે તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ધન્યવાદ. ઓમ શ્રી ગણેશાય નમઃ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. એકવાર ઇંગ્લેન્ડના રાજાએ અકબરને પત્રમાં લખીને પૂછ્યું કે તમારા ભારતમાં સૌથી સુંદર રૂપ કઈ વ્યક્તિનું છે? પત્રને વાંચીને અકબર વિચાર કરવા લાગ્યા કે સૌથી સુંદર કોનું હોઈ શકે? તે સમયે તાનસેન અકબરની નજીક બેઠા હતા. તો અકબરે તાનસેનને પૂછ્યું કે શું તમને ખબર છે તાનસેન કે આપણા ભારતમાં સૌથી સુંદર રૂપ કોનું છે? તો તાનસેને જવાબ આપ્યો, કહેવા લાગ્યા કે આપણા ભારતમાં સૌથી સુંદર રૂપ તો વૃંદાવનના ગોવાળનું છે. તો અકબરે પૂછ્યું કે એ વૃંદાવનનો ગોવાળ કોણ છે? એટલે તાનસેન બોલ્યા કે એ તો ભગવાન શ્રી કૃષ્ણ છે. આ સાંભળીને અકબરે ભગવાન શ્રી કૃષ્ણનું નામ લખીને પત્રને ઇંગ્લેન્ડ મોકલાવી દીધો. પછી સમય વીતતો ગયો. એક દિવસ અકબરે તાનસેનને પૂછ્યું કે તાનસેન, તું કહેતો હતો ને કે ભગવાનનું રૂપ બહુ જ પ્યારું છે, મનમોહક છે, ખૂબ સુંદર છે, આખી દુનિયા તેને પ્રેમ કરે છે, તો તું મને એ બતાવ કે શું એવું પણ કોઈ વ્યક્તિ છે કે જેને ભગવાન પણ પ્રેમ કરતા હોય? ત્યારે તાનસેન બોલ્યા, હા, જરૂર છે. આ દુનિયામાં બહુ બધા એવા વ્યક્તિ છે જેને ભગવાન પ્રેમ કરે છે. તાનસેનની વાત સાંભળીને અકબર બોલ્યા, હું એવું નથી માનતો. એટલે તાનસેન, તું તારી વાતને સાબિત કરવા માટે મને કોઈ એવા વ્યક્તિના દર્શન કરાવ કે જેને ભગવાન પ્રેમ કરતા હોય. તાનસેન બોલ્યા, ઠીક છે મહારાજ, હું તમને જરૂર એવા ઇન્સાનના, એવા વ્યક્તિના દર્શન કરવા માટે લઈ જઈશ, પણ તેના માટે તમારે રાજાના રૂપમાં નહીં, પણ રૂપ બદલીને સાધારણ વ્યક્તિના રૂપમાં તમારે આવવું પડશે, મારી સાથે આવવું પડશે. અકબર તો સમ્રાટ હતા, પણ એ જોવા માંગતા હતા કે એવો કયો વ્યક્તિ છે, કયો ઇન્સાન છે જેને ભગવાન પ્રેમ કરે છે. માટે અકબર બોલ્યા કે હું એના દર્શન કરવા માટે રૂપ બદલવા માટે તૈયાર છું. આ પ્રકારે તાનસેન અને અકબરે તેનું રૂપ બદલી લીધું અને હવે અકબર અને તાનસેન ધીરે ધીરે ચાલતા ચાલતા દિલ્હીથી ચિત્તોડ સુધી પહોંચ્યા. ચિત્તોડ પહોંચીને એમણે લોકોને પૂછ્યું કે અહીં ભક્ત મીરાબાઈનો મહેલ ક્યાં છે? એટલે એમને કોઈક મળ્યું તો એમણે કહ્યું કે જુઓ, પેલો દૂર એક મહેલ દેખાય છે ને, એ મીરાબાઈનો મહેલ છે, ત્યાં ભક્ત મીરાબાઈ રહે છે. આ સાંભળી અકબર અને તાનસેન સાધુનો વેશ ધારણ કરી અને જેવા જ મીરાબાઈના મહેલમાં જવા ગયા તો એવામાં સિપાહીઓએ તેને મહેલની અંદર જવા માટે રોકી લીધા કે તમે અંદર નહીં જઈ શકો.
આમ રોકવાના કારણથી બંને બોલ્યા કે અમે ભક્ત મીરાબાઈના દર્શન કરવા માટે આવ્યા છીએ, બહુ દૂરથી આવ્યા છીએ, અમારે એના દર્શન કરવા છે. એટલે સૈનિકો બોલ્યા કે તમે મહેલમાં મીરાબાઈને નહીં મળી શકો, કેમ કે મીરાબાઈ અહીં નથી રહેતા, તે તો આખો દિવસ ગિરધર ગોપાલના મંદિરમાં જ પડ્યા રહે છે. જો તમારે તેના દર્શન કરવા જ હોય તો ત્યાં મંદિરમાં ચાલ્યા જાઓ. તો સિપાહીઓની વાત સાંભળીને અકબર અને તાનસેન ગિરધર ગોપાલના મંદિરમાં આવ્યા. જેવા જ મંદિરમાં પહોંચ્યા તો તેમણે જોયું કે એક જગ્યા પર ધાર પર બેઠેલા મીરાબાઈની આંખોમાંથી આંસુ વહી રહ્યા હતા. મીરાબાઈની આંખ બંધ હતી અને એની આંખમાંથી આંસુ વહી રહ્યા હતા. મીરાબાઈની આવી અવસ્થા જોઈને અકબર તો આશ્ચર્ય પામ્યો, દંગ રહી ગયો. અકબર તો મીરાબાઈનું તેજ જોઈને હેરાન રહી ગયો. એટલું બધું તેજ હતું મીરાબાઈમાં. અકબર વિચાર કરવા લાગ્યો કે એક સાધારણ વ્યક્તિમાં આટલું બધું તેજ કેવી રીતે હોઈ શકે? એટલે તાનસેનની વાત માનીને અકબર મંદિરના એક ખૂણામાં બેસી ગયા. અકબરે તાનસેનને પૂછ્યું કે મને મીરાબાઈ વિશે, તેના જીવન વિશે જણાવો. ત્યારે તાનસેને કહ્યું કે આમ તો ભગવાન કૃષ્ણની ઘણી બધી ગોપીઓ હતી, પણ ભગવાન શ્રી કૃષ્ણના પ્રત્યે મીરાબાઈનો પ્રેમનું અલગ જ મહત્વ છે. મીરાબાઈ ભક્તિ અને પ્રેમની એક એવી મિસાલ માનવામાં આવે છે જેણે તેનું પોતાનું આખું એ જીવન શ્રી કૃષ્ણના દર્શન માટે તેની ભક્તિ અને પ્રેમમાં સમર્પિત કરી દીધું છે. મીરા કૃષ્ણની બહુ મોટી ભક્ત છે. જ્યારે મીરા ચાર વર્ષની હતી ત્યારે તેના ઘર પાસે એક વિવાહ થતા હતા. એ વિવાહ મીરાબાઈએ જોયા હતા. તો તેમણે તેની માતાને બહુ નાદાની બાળ અવસ્થામાં માસુમિયતથી પૂછ્યું કે માં, મારો વરરાજો કોણ થશે? તો મીરાબાઈની માતાએ આ સવાલના જવાબમાં તેમની માતાએ હસતા હસતા શ્રી કૃષ્ણની મૂર્તિ સામે જોઈ ઈશારો કરતા કહ્યું કે મારી પ્યારી મીરા, શ્રી કૃષ્ણ જ તારો વર થશે. ત્યાર પછીથી મીરાબાઈ શ્રી કૃષ્ણને તેના સ્વામી માનીને તેના પ્રેમમાં રંગાઈ ગયા. થોડા સમય પછી મીરાના માતાનું મૃત્યુ થઈ ગયું. જ્યારે મીરા મોટી થઈ ગઈ તો તેના મનમાં એ વિશ્વાસ હતો કે ભગવાન શ્રી કૃષ્ણ તેમની સાથે લગ્ન કરવા માટે જરૂર ને જરૂર આવશે. મીરાબાઈ બહુ જ સુંદર અને સુંદર સ્વભાવના હતા, કોમળ સ્વભાવના હતા. તે બહુ જ સુંદર અવાજમાં ગીત ગાતા હતા, મીઠા મધુર અવાજમાં ગીત ગાતા હતા. પણ મીરાના લગ્ન મેવાડના રાજા મહારાણા સાંગાના પુત્ર રાણા સાથે થયા. મીરાના આ લગ્ન કરવા મીરા આ લગ્ન કરવા માંગતા ન હતા, પણ પરિવારના જોર જબરદસ્તી દબાણથી તેમને આ લગ્ન કરવા પડ્યા. એવું માનવામાં આવે છે કે લગ્ન પછી પણ મીરાનો પ્રેમ શ્રી કૃષ્ણ માટે ઓછો ન થયો. લગ્નની વિદાય સમયે મીરાબાઈએ શ્રી કૃષ્ણની મૂર્તિ તેની સાથે તેની સાસરે લઈ ગયા, જે મૂર્તિને તેની માતાએ તેમનો વર કહ્યો હતો.
લગ્ન પછી મીરા સાસરે ઘરના કામકાજ પૂરા કરી પછી રોજ ભગવાન શ્રી કૃષ્ણના મંદિરમાં જતા હતા. મંદિરે જઈને મીરા શ્રી કૃષ્ણની મૂર્તિની પૂજા કરતા હતા. તેના માટે મધુર અવાજમાં ભજન ગાતા હતા અને નૃત્ય પણ કરતા હતા. મીરાનો કૃષ્ણ માટે પ્રેમ તેના સાસરીવાળાને બિલકુલ પસંદ ન હતો. મીરાબાઈની સાસુએ મીરાને દુર્ગા માની પૂજા આરાધના કરવા માટે જોર જબરજસ્તી કરી હતી, જોર આપ્યું હતું કે મા દુર્ગાની પૂજા કરો. તેની સાસરીવાળાએ ભગવાન શ્રી કૃષ્ણની આરાધના કરવાની ના કહી તો મીરાબાઈએ સાફ સાફ કહી દીધું કે હું તો પહેલેથી જ મારું જીવન શ્રી કૃષ્ણના નામે કરી ચૂકી છું. મંદિરમાં બેઠેલા તાનસેનજી અકબરને આ બધું મીરાબાઈના જીવનની વાત કરી જ રહ્યા હતા કે એટલામાં મીરાના નેત્ર ખુલ્યા. તેણે જોયું કે બે સાધુઓ મારી પાસે આવ્યા છે. તો મા તો મીરાબાઈએ બહુ સન્માન સાથે આદરપૂર્વકથી એ બે સાધુની સેવા કરી. તાનસેન અને અકબરની અકબર બનીને આવ્યા હતા એની સેવા કરી. અકબર તો શાંત રહ્યા, પણ તાનસેન મીરાબાઈને કહે છે કે મને ભજન ગાતા આવડે છે મીરાબાઈ, શું હું તમારા ગિરધર ગોપાલને એક ભજન સંભળાવી શકું છું? તો મીરાબાઈ કહે, હા, જરૂર સંભળાવો. તાનસેને એક બહુ જ સુંદર ભજન ગાયું. એ ભજન સાંભળીને મીરાબાઈ તો અત્યંત વધારે ખુશ થયા અને તાનસેનના અકબર અને તાનસેનનો વેશ બદલીને ચિત્તોડગઢના મંદિરમાં મીરાના ભજન સાંભળવાની આ ઘટના એ મીરાનું બધું જ પૂરી રીતે જીવન બદલી નાખ્યું. આ ઘટનાએ એનું જીવન આખું પરિવર્તન કરી દીધું. જ્યારે એ બંને ત્યાંથી જવાના હતા ત્યારે અકબરના મનમાં એક વિચાર આવ્યો. અકબરે મીરાના પવિત્ર ચરણ સ્પર્શ કર્યા, પગે લાગ્યો અને કિંમતી ઝવેરાતની માળા શ્રી કૃષ્ણની મૂર્તિની આગળ મૂકી દીધી. એટલે મીરા કહે છે, આની કોઈ જરૂરત નથી, કૃષ્ણને તો માત્ર ભક્તિ અને પ્રેમ જોઈએ છે. આ જ તેની મોતીની માળા છે, તમારી આ મોતીની માળા પાછી લઈ જાઓ. તો અકબરે જીદ કરીને કહેવા લાગ્યા કે મારી આ જ ઈચ્છા છે કે હું આ માળા ગિરધર ગોપાલના ચરણોમાં ભેટ કરું. આમ કહી કિંમતી માળા અકબર ગિરધરના ગોપાલના ચરણોમાં ગિરધર ગોપાલના ચરણોમાં મૂકીને ચાલ્યા ગયા. અકબરના ગયા પછી મીરાબાઈએ માળા સાફ કરીને ભગવાન શ્રી કૃષ્ણના હાથોમાં ચડાવી દીધી. જ્યારે તે માળા ભગવાન કૃષ્ણના અંગ પર ચડી તો ધીરે ધીરે એ માળાની ચર્ચા ચારેય બાજુ ફેલાઈ ગઈ. એ માળાને જોવા માટે બહુ લોકો આવવા લાગ્યા. એ દિવસોમાં મીરાબાઈની નણંદ ઉદાબાઈ પણ ત્યાં હતા. જ્યારે ઉદાબાઈએ તે મોંઘી મોતીની માળા ત્યાં જોઈ મંદિરમાં તો તે હેરાન રહી ગઈ અને વિચારવા લાગી કે અવશ્ય કોઈ રાજા અહીં આવ્યો હશે. ત્યાર પછી ઉદાબાઈ મીરાબાઈની નણંદે તેને બદનામ કરવાની કોશિશ કરી. ઉદાબાઈએ તેના ભાઈ રાણા એટલે કે મીરાબાઈના પતિને કહ્યું કે મીરાનો કોઈ સાથે પ્રેમ સંબંધ છે અને એણે મીરાને એ એ વ્યક્તિ સાથે જોયો છે. આ સાંભળીને રાણા બહુ જ ગુસ્સે થયા અને અડધી રાત્રે બહેન ઉદાબાઈ સાથે મંદિરમાં પહોંચ્યા. મંદિરમાં જઈને રાણાએ કૃષ્ણની મૂર્તિ સાથે એકલા જ વાત કરતા જોયા મીરાબાઈને. તો મીરાબાઈ રાણાને બહુ ક્રોધ આવ્યો. ત્યાર પછી તેમણે ગુસ્સામાં આવીને મીરાને કહ્યું, જઈને કહે છે કે ડૂબી મરો અને જીવનમાં ક્યારેય તમારો ચહેરો ન દેખાડો. તમારા લીધે મારી અને મારા પરિવારની બહુ બદનામી થઈ છે. તમે અમને લાંછિત કર્યા છે, કલંકિત કર્યા છે. આના જવાબમાં મીરાબાઈ શ્રી કૃષ્ણની મૂર્તિ સામે ઈશારો કરીને કહે છે કે આ મારા સ્વામી છે, આની સાથે મારા લગ્ન થયા છે. ત્યાર પછી રાણાએ તેની કહેલી વાતનું પાલન કર્યું. મીરાએ તેની વાતનું, રાણાની કહેલી વાતનું પાલન કર્યું મીરાબાઈએ, અને તે ગોવિંદ ગિરધારી ગોપાલ જપતા જપતા શ્રી કૃષ્ણના વિચારોમાં નાચતા ગાતા નદીની તરફ આગળ વધવા લાગ્યા. જેવા જ મીરાબાઈ તે નદીમાં કૂદવા જાય છે ત્યાં તો કોઈક તેનો હાથ પકડી લે છે અને તેને નદીમાં પડતા બચાવી લે છે. મીરાબાઈએ પાછળ ફરીને જોયું તો તેમણે ભગવાન શ્રી કૃષ્ણને જોયા, ભગવાનને પામ્યા. ભગવાન શ્રી કૃષ્ણને જોઈને મીરાબાઈને તો વિશ્વાસ જ ન થયો અને શ્રી કૃષ્ણના ખોળામાં જ બેભાન થઈ પડી ગયા. મીરાનો આવો શ્રી કૃષ્ણ પ્રત્યેનો પ્રેમ જોઈને રાણાનું દિલ તૂટી ગયું, પણ છતાંય તેમના છેલ્લા શ્વાસ સુધી તેના પતિ ધર્મ તે નિભાવતા રહ્યા અને તેના પતિ ધર્મ નિભાવતા રહ્યા. મીરાબાઈનો દિયર વિક્રમાદિત્ય ચિત્તોડગઢના નવા રાજાના રૂપમાં ચુનાવ થઈને આવ્યા હતા. વિક્રમાદિત્યએ મીરાની શ્રી કૃષ્ણ પ્રત્યે ભક્તિ અને પ્રેમ અને લોકો સાથેનો મેળ મિલાપ તેને પસંદ ન હતો. નણંદ ઉદાબાઈએ મોંઘી મોતીની વાળા પણ વિક્રમ રાણાને કહી. ઉદાબાઈ રાણા વિક્રમાદિત્યને કહે છે કે કોઈ વ્યક્તિ મીરાના ગિરધર ગોપાલની મોતીઓની માળા ચડાવી ગયું છે. ભાઈ, તમે એ વાતની જાણ કરાવો કે તે કોણ છે જેણે આટલી મોંઘી માળા ચડાવી. હવે રાણા વિક્રમ તો આમ પણ મીરા સાથે દ્વેષ નફરત રાખતા જ હતા. તે ઉતાવળે ઉતાવળે ગિરધર ગોપાલના મંદિરમાં આવ્યા અને તેણે મોતીઓની માળા જોઈ. જ્યારે રાણા વિક્રમે નજીક જઈને તે મોતીની માળા ખેંચવાની કોશિશ કરી તો તે માળા તૂટીને મીરાબાઈની નજીક જઈને પડી. અચાનક તેના નજીક જઈને પડી. રાણા વિક્રમે આ ચમત્કાર તો જોયો, પણ એને કંઈ ખબર ના પડી. આ ચમત્કાર જોયા પછી પણ તેનું મન કંઈ ભક્તિથી ન ભરાયું. તેણે મીરા પાસેથી એ માળા ખેંચી લીધી અને તેના મહેલમાં લઈ આવ્યો. મહેલમાં આવીને જ્યારે એણે એ માળાને ધ્યાનથી જોઈ તો એ માળાને જોઈને હેરાન રહી ગયો. માળાના હરેક મોતી પર અકબરનું નામ લખ્યું હતું. આ જોઈ રાણા વિક્રમ મનથી ક્રોધિત થયો અને વિચારવા લાગ્યો કે અમારા મહેલની મહારાણી મીરાબાઈ અમારા દુશ્મનો સાથે મળી ગઈ છે, એટલે જ તેણે આ માળા સ્વીકાર કરી લીધી છે. એ સમયે આપસમાં દુશ્મની હોવાના કારણે રાજપૂતો અને મુગલોનો ઝઘડો થઈ રહ્યો હતો.
હવે તો અકબરનો આ હાલ જોઈને રાણાનો ક્રોધ વધારે વધારે વધ્યો. એણે વિચાર કર્યો કે હવે હું મીરાને અહીં નહીં રહેવા દઉં, ભગાડી દઈશ અહીંથી કે પછી તેને મારીને સમાપ્ત કરી દઈશ. વિક્રમ રાણાએ પહેલા પણ મીરા સાથે મીરાને મારવાના ઘણા પ્રયાસ કર્યા હતા. પહેલા પણ એકવાર તેણે મીરાને મારવા માટે ફૂલોના હારની એક ટોપલી મોકલી હતી, તેની અંદર ઝેરીલો સાપ હતો. મીરાએ જેવી ટોકરી ખોલી તો તેમાં શ્રી કૃષ્ણની એક ખૂબસૂરત મૂર્તિ ફૂલોના હાર સાથે મળી. હવે આ બધી જ વાત રાણાને ખબર હતી કે વિક્રમ રાણાને ખબર હતી કે મીરાને મારવાનો પ્રયાસ સફળ નહીં થાય. રાણાએ બહુ યુક્તિ બહુ યુક્તિઓ અપનાવી હતી અને પછી બહુ જ વિચાર કરીને એક ઉપાય નીકાળ્યો. રાણાના મનમાં એમ આવ્યું કે જો આ ગિરધર ગોપાલની આ ગિરધર ગોપાલ જ મીરાની શક્તિ છે, તો કેમ ન આ ગિરધર ગોપાલની મૂર્તિને જ હું મંદિરમાંથી નીકાળીને નદીમાં ફેંકી દઉં? જેવી જ મૂર્તિ ડૂબી જશે તો મીરા પણ એની સાથે એના પ્રાણ આપી દેશે. આવો વિચાર કર્યો. આમ વિચાર કરીને રાણા વિક્રમે ક્રોધે ભરાઈ મીરાના ગિરધર ગોપાલના મંદિરમાં આવ્યા. મંદિરમાં પહોંચીને ગિરધર ગોપાલની મૂર્તિને તેના હાથેથી ઉઠાવવાની કોશિશ કરી. ઘણી કોશિશ કર્યા છતાં પણ જ્યારે એ મૂર્તિ તસથી મસ ન થઈ, હલી નહીં, તો રાણા ક્રોધે ભરાઈને બીજા ત્રણ ચાર સિપાહીઓને વધારે બોલાવ્યા અને બધાએ બળપૂર્વક મૂર્તિને નીકાળી અને ચિત્તોડના તળાવમાં ફેંકી દીધી. જેવી એ મૂર્તિ ફેંકવામાં આવી તો મીરાના પ્રાણ તો ગળામાં આવી ગયા, કંઠે આવી ગયા. ભક્ત ભગવાન વિના કેવી રીતે રહી શકે? જે તળાવમાં મૂર્તિ ફેંકવામાં આવી એ તળાવમાં મીરાએ પણ છલાંગ લગાવી દીધી, કૂદકો માર્યો. જેવા મીરાબાઈ તળાવમાં છલાંગ લગાવી તો કહેવાય છે કે ગિરધર ગિરધર ગોપાલની મૂર્તિ મીરાના હાથમાં આવી ગઈ. આની સાથે બીજો ચમત્કાર એ થયો કે આ એટલો મોટો અલૌકિક ચમત્કાર હતો કે જેના વિષયમાં તો રાણાએ વિચાર્યું પણ ન હતું. મીરાએ ચિત્તોડગઢના છલાંગ ચિત્તોડગઢમાં પાણીમાં નદીમાં છલાંગ લગાવી હતી તો એમને ચિત્તોડના તળાવમાં જ નીકળવું જોઈએ, પણ એના બદલે એ નીકળ્યા વૃંદાવનમાં યમુના નદીના તળાવમાંથી, યમુના નદીમાંથી નીકળ્યા, યમુના નદીના અંદરથી નીકળ્યા, જ્યાં ભગવાન શ્રી કૃષ્ણનો નિવાસ હતો. જ્યારે મીરાએ ત્યાં નીકળીને જોયું તો મીરા જોઈને હેરાન રહી ગયા કે એ તો કૂદ્યા હતા ચિત્તોડના તળાવમાં, પણ નીકળ્યા અહીં વૃંદાવનની યમુના નદીમાં. મીરાબાઈ તો સમજી ગયા કે આ તો ભગવાન શ્રી કૃષ્ણનો જ પ્રતાપ છે. મીરા મૂર્તિને લઈને બહાર આવ્યા. હવે એ વૃંદાવનમાં રહીને ભગવાનની ઉપાસના કરવા લાગ્યા, ભક્તિ કરવા લાગ્યા. જ્યારે આ વાતની ખબર રાણા વિક્રમને પડી તો એમને થોડો ગુસ્સો આવ્યો કે એને તેણે ફરી મીરાને ચિત્તોડ લાવવા માટે પ્રયત્ન કર્યા. રાણા વિક્રમે ઈચ્છતો રાણા વિક્રમ એ ઈચ્છતો ન હતો કે સમાજમાં તેની વાતો થાય, લોકો એવું કહે કે રાણા સાંગાની પુત્રવધુ વૃંદાવનમાં સંતો સાથે ભક્તિ કરી રહી છે.
રાણા વિક્રમ ઈચ્છતો હતો કે હું કોઈ પણ રીતે મીરાને ફરી મનાવીને મહેલમાં લઈ આવું અને મહેલમાં લાવીને તેને અનેક પ્રકારથી યાતના આપું અને મીરાની ભક્તિમાં વિઘ્ન નાખું. રાણાનો આ પ્રયાસ પણ સફળ થઈ ગયો મિત્રો. એ ગમે તેમ કરીને મીરાબાઈને મનાવીને મહેલ પાછા લઈ આવ્યા અને પછી તેણે મીરાની ભક્તિમાં વિઘ્ન નાખવાના શરૂ કર્યા, બહુ પ્રયાસ કર્યા. જ્યારે મીરાને મારવાના પ્રયત્નો હદથી વધારે વધી ગયા તો મીરાબાઈ પણ હેરાન રહેવા લાગ્યા. એમની ભક્તિમાં બાધાઓ ઊભી થતી હતી માટે મીરાબાઈ હેરાન થઈ ગયા. તો પછી મીરાબાઈએ તુલસીદાસજીને એક પત્ર લખ્યો અને તેમની સલાહ માંગી. મીરાબાઈએ પત્રમાં લખ્યું કે આ સ્થાન પર રહીને ભગવાન શ્રી કૃષ્ણની ભક્તિ કરવામાં બહુ વિઘ્ન આવે છે, તમે કોઈ ઉપાય બતાવો કે જેનાથી મારી ભક્તિ સફળ થઈ જાય. તો તુલસીદાસજીએ પત્રમાં જવાબ આપ્યો કે એનો ત્યાગ કરી દો જે તમને સમજી ન શકે. ભગવાન માટે પ્રેમ જ સાચો પ્રેમ અને ભક્તિ છે. બીજા સંબંધો તો ખોટા અને સમય સમય પર બદલી જતા રહે છે. આ વાત તુલસીદાસની આ વાત સ્વીકારીને મીરાબાઈએ ચિત્તોડનો ત્યાગ કરી દીધો અને મીરાબાઈ દ્વારકાપુરીમાં આવી ગયા. અને જેવા મીરાબાઈએ ચિત્તોડનો ત્યાગ કર્યો અને કહેવાય છે કે ચિત્તોડ પર દુઃખોનો તો પહાડ તૂટી પડ્યો. પછી આવતા દિવસોમાં મુગલોની સેના ચિત્તોડ પર હુમલો કરવા લાગી અને મુગલોના વારંવાર હુમલા કરવાથી લોકો હેરાન પરેશાન થઈ ગયા. કેટલાયના તો ઘર ઉજળી ગયા, કેટલાયના સુહાગ ન રહ્યા. બ્રાહ્મણોએ આવીને આ બધું થયું એટલે બ્રાહ્મણોએ આવીને રાણાને વાત કરી કે હવે તમે ગમે તેમ કરી અને મીરાબાઈને પાછા ચિત્તોડગઢ લઈ આવો, નહીં તો આપણું ચિત્તોડ બરબાદ થઈ જશે. વિક્રમ રાણાએ બ્રાહ્મણોની વાત માની અને વિદ્વાન બ્રાહ્મણોને મીરાબાઈને મનાવીને લઈ આવવા માટે દ્વારકાપુરી મોકલ્યા. બ્રાહ્મણોની વાત સાંભળીને મીરાબાઈએ બ્રાહ્મણોને કહ્યું, હવે મારું સ્થાન અહીં જ દ્વારકામાં છે, હવે હું અહીં જ રહીશ અને પરમાત્માની ભક્તિ કરીશ. બ્રાહ્મણ બોલ્યા કે જ્યાં સુધી તમે અમારી સાથે નહીં આવો અમે અહીંથી નહીં જઈએ, ના અમે જમીશું કે ના અમે પાણી પીશું. બ્રાહ્મણોની આવી હઠભરી વાત સાંભળી મીરાબાઈ કહેવા લાગ્યા કે જો આવી જ વાત છે તો ઠીક છે, હું મારા પરમાત્માને પૂછીને આવું છું. મને જેવી આજ્ઞા આપશે મારા પરમાત્મા એવું જ હું કરીશ. અને કહેવાય છે કે મીરા ભગવાનની નજીક ગયા અને રડતા રડતા કહેવા લાગ્યા કે શું તમે મને ફરી એ જ બંધનમાં નાખશો? પાછી તમે મને ત્યાં મોકલશો? પાછી તમે મને ચિત્તોડ મોકલી આપશો? તમે આવું ઈચ્છો છો ગિરધર ગોપાલ? શું તમે નથી ઈચ્છતા કે હું તમારી સાથે રહું? મને ફરી એ બંધનમાં નથી જવું.
તમારી ભક્તિ વિના રહેવા કરતાં તો સારું છે કે હું મારા પ્રાણ આપી દઉં. મારે મારા પ્રાણનો ત્યાગ કરી તમારી અંદર જ સમાઈ જવું છે. મારા ઉપર ગિરધર ગોપાલ આટલી કૃપા કરો, મારું આ જીવન તમારા ઉપર જ સર્વસ્વ અર્પણ થઈ જાય. આવી રીતે મીરા સાચા હૃદયથી રડતા રડતા ભગવાન શ્રી કૃષ્ણને, પરમાત્માને પ્રાર્થના કરવા લાગ્યા. કહેવાય છે કે શ્રી કૃષ્ણને પોકારતા જ મીરાના શરીરમાંથી એક પ્રકાશ ઉત્પન્ન થયો અને મંદિરના કપાટ એટલે કે બારણા એની જાતે જ બંધ થઈ ગયા. જ્યારે મંદિરના બારણા ખુલ્યા તો મીરાની ચુંદડી ભગવાન શ્રી કૃષ્ણની મૂર્તિ ઉપર જ લપેટાયેલી હતી, પણ મંદિરમાં મીરા ન હતી. માત્ર મીરા અને વાંસળીનો અવાજ સંભળાતો હતો. માનવામાં આવે છે કે મીરા ભગવાન શ્રી કૃષ્ણની મૂર્તિમાં જ સમાઈ ગયા. લોકો ભાગતા ભાગતા, બ્રાહ્મણો બધા ભાગતા ભાગતા મંદિરમાં આવ્યા અને એ જોઈને હેરાન રહી ગયા કે મીરા ક્યાં ગાયબ થઈ ગયા. જ્યારે તેણે મીરાની ચુંદડી ભગવાન શ્રી કૃષ્ણની મૂર્તિ પર લપેટેલાઈ જોઈ તો એ વિચારતા રહ્યા કે અહીં શું ઘટના બની, શું થયું હશે અહીં. એટલામાં મૂર્તિમાંથી અવાજ આવ્યો કે ભક્ત મીરાબાઈ મારી અંદર સમાઈ ગયા છે, હવે એ ચિત્તોડ પાછા નહીં આવી શકે. તમે આ મૂર્તિ પરથી મીરાની ચુંદડીનો ટુકડો ચિત્તોડ લઈ જાઓ અને ચિત્તોડમાં મૂકો, તમારા બધા જ ઉપદ્રવ શાંત થઈ જશે. ભગવાનની વાત માનીને બ્રાહ્મણો ભક્ત મીરાની ચુંદડીનો ટુકડો ચિત્તોડમાં જેવા લઈને આવ્યા તો કહેવાય છે કે ભક્ત મીરાની ચુંદડીના ટુકડો ચિત્તોડમાં મૂક્યો તો રહેનારા વ્યક્તિઓ ચિત્તોડના દુઃખથી મુક્ત થઈ ગયા, દુઃખ પરેશાનીઓ એની દૂર થઈ ગઈ. આ રીતે પરમાત્માએ તેની ભક્ત મીરાબાઈને તેની અંદર સમાવી લીધા. જે સાચા ભક્ત હોય છે એ પરમાત્માથી ક્યારેય દૂર નથી થતા. જ્યારે આ બધી જ ઘટના તાનસેને અકબરને સંભળાવી તો અકબર પણ સાંભળીને હેરાન રહી ગયા. ભગવાનની મૂર્તિમાં જ મીરાનો સમાવેશ થઈ ગયો. અકબરના મનમાં મીરાના પ્રત્યે વધારે શ્રદ્ધા વધી ગઈ અને એ માની ગયા કે ભગવાન પણ એના ભક્તોને પ્રેમ કરે છે. જો સાચા મન અને વિશ્વાસથી ભક્ત ભક્તિ કરે તો ભગવાનને પણ સ્વયં પ્રગટ થવું જ પડે છે. તો મિત્રો, આ સરસ મજાનો અકબર અને મીરાબાઈના પ્રસંગ હતો. જો તમને આ વિડીયો સારો લાગે તો લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ બોક્સમાં ભગવાનનું નામ જરૂર લખજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ઓમ નમો ભગવતે વાસુદેવાય. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે. Thank.